બોસ, તમને જોઈને બધા ઘરમાં કરી ગયા.
બોસ નહીં, છોટુ ડોન. હાલો એ ગામ બાજુ. સરકારે આપણી પર કેટલું ઇનામ રાખ્યું હે?
પાંચ હજાર.
પાંચ હજાર નું એમ ને? હાલો.
આ છોટુ આયા,
છોટું ને છોટું ડોન કહેવાનું.
સાનું માનું આયા ને હોશિયારી કરતું.
તો તો બોસ મર્ડર બર્ડર ની હોપારી દેવાની લાગે.
હા, મને એવું જ લાગે હે. હાફ મર્ડર ચોરી બોરી શું કરવાનું હે?
કામ ધંધો કરો ને, હું ગામને લૂંટવાના ધંધા કરો. હું કેતો તો છોટા ડોન હે, લુખ્ખા ડોન, તમે લુખ્ખા ડોન જોઈ લેજે.
એને જોઈ લઈશ, જોઈ લઈશ તને.
શું બોસ નકરા માર ખવડાવવાના ધંધા કરો હો?
સરકારે આપણી પર કેટલું ઇનામ રાખ્યું હે?
પાંચ હજાર.
જીમ થીમ થોડું રાખ્યું છે. હાલો, બીજો એકાદીને હરી કરવા જવી.
બોસ, ઓલા માફિયા ડોન નો ભય આવે હે.
હાલો, એનો વારો ચડાવવાનો હે.
એ બાડા ભારતો નથી.
પાડો કિને કે છે, એક જ ધારે કાપી નાખીશ.
અને જ કહું શું કર લઈશ?
હાલો, એ મારો ને. હાલો હાલો,
મારા ભાઈ માફિયાને કેવા દે રે.
એને કેવું ને કહી દીજે, હું માફિયા થી બીવી છે.
ભાઈ, મને ઓલા છોટુ ડોને માર્યો.
શું થયું? ઓલો લુખ્ખો ડોન શું માર ખાઈ, એનો માર ખાઈને આવ્યો તું.
હા, ઈ ત્રણ જણા હતા.
હાલે લુખ્ખા ડોન ને બતાવું.
માફિયાના ભાઈને કેવો માર્યો
હા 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 હા. ભાઈ, માફિયા ને માફિયાનો ભય આવે છે.
જોઈ લઈશું.
હાલે મરી જાવું કે મારી નાખું? તું વચમાં નો આવતો.
મરી જાવ કે મારી નાખું, વચમાં ન પડતા.